નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ઈંડું કે અનાજ. એક વખત કેટલાક છોકરાઓને રમતા રમતા ખીણમાંથી નાનો ગોળ પદાર્થ મળ્યો. તેનો આકાર ઈંડા જેવો હતો અને તેના મધ્ય ભાગમાં અંદરની બાજુ વળેલી સીધી ધાર હતી. એથી તે ઘઉંના દાણા જેવો પણ લાગતો હતો. એટલામાં એક જણ ત્યાંથી પસાર થયો અને છોકરાના હાથમાં તેણે આ પદાર્થ જોયો. તેણે છોકરાને 5 તાંબાના સિક્કા આપ્યા અને તેના બદલામાં આ વિચિત્ર પદાર્થ લઈ લીધો. એ પછી તે માણસ શહેરમાં આવ્યો અને આ નવાઈભરી વસ્તુ ઝારને વેચી. ઝારે જિજ્ઞાસાથી તે ખરીદી લીધી અને પોતાના દરબારના વિદ્વાન માણસોને બોલાવ્યા અને આ પદાર્થ શું છે, એ ઈંડું છે કે અનાજ છે, તેની પરીક્ષા કરવા કહ્યું. વિદ્વાનોએ આ નવાઈભરી વસ્તુને હાથમાં લીધી, ઉપર તળે કરી, પરંતુ તેને ઈંડું કહેવું કે અનાજ તેનો નિર્ણય કરી ન શક્યા. આ નવાઈભરી વસ્તુ બારીમાં પડી હતી. એટલામાં એક મરઘી ઉડતી ઉડતી આવી. તેણે પેલી વસ્તુ ચાંચમાં પકડી અને દબાવી. એથી એમાં કાણું પડી ગયું. બધાએ જોયું અને એથી ખાતરી થઈ ગઈ કે તે વસ્તુ અનાજનો દાણો હતો. વિદ્વાનો દોડતા દોડતા આવી પહોંચ્યા ઝાર પાસે અને આવીને ઝારને કહ્યું કે તે પદાર્થ જવનો દાણો હતો. ઝારને આ સાંભળે આશ્ચર્ય થયું અને એણે સૈનિકોને હુકમ આપી કહ્યું કે આ વિશિષ્ટ પ્રકારના ધાનનો દાણો ક્યાંથી મળ્યો છે અને તે ક્યાં ઉગે છે તેની તપાસ કરી લાવો. આથી વિદ્વાનોએ પણ આ સમસ્યાના ઉકેલ માટે મોટા મોટા થોથા ઉથલાવ્યા, પરંતુ તેમને કંઈ જ જાણવા ન મળ્યું. વિદ્વાનો ઝાર પાસે આવ્યા અને કહ્યું, અમે બે પ્રશ્નોનો કોઈ ઉત્તર આપી શકતા નથી, કારણ કે તે વિશે અમારા પુસ્તકોમાં કંઈ જ લખ્યું નથી. આથી આપ નામદારને અમારી વિનંતી છે કે આપ ઘરડાઓને અને ખેડૂતોને બોલાવી પૃચ્છા કરો કે આ અનાજ ક્યાં ઉગે છે, તો આપને તેની કંઈક માહિતી મળે. આથી જ્યારે માણસો મોકલ્યા અને ખેડૂતોમાં જે અત્યંત વૃદ્ધ હતા તેમને બોલાવ્યા. એક ઘરડામાં ઘરડા ખેડૂતને શોધી કાઢવામાં આવ્યો અને ઝારની પાસે લાવવામાં આવ્યો. વૃદ્ધ બેવડ વળી ગયો હતો. તેના મોંમાં દાંત ન હતા. ચાલતા તેના પગ ધ્રુજતા હતા. જ્યારે પેલું અનાજ તે ઘરડા માણસને બતાવ્યું, એણે ક્યારેય આવું અનાજ જોયું હતું નહીં અને અત્યારે તો બરાબર દેખાતું પણ ન હતું. એણે ઝાંખું ઝાંખું જોયું અને અડધો પડધો હાથ ફેરવીને પારખવાનો પ્રયત્ન કર્યો. જ્યારે પૂછ્યું, દાદા, તમને ખબર છે આ ધાન ક્યાં ઉગે છે? તમે ક્યારેય આના જેવું ધાન તમારા ખેતરમાં જોયું છે?
અથવા તો ક્યારેય આવું ખરીદ્યું છે? ઘરડો ખેડૂત અડધો બહેરો હતો. ખૂબ મુશ્કેલી પછી માંડ અડધું પડધું એ સાંભળી શક્યો, એટલે તો ખચકાતા અચકાતા એણે કહ્યું, ના નામદાર, મેં કંઈ આ અનાજ મારા ખેતરમાં વાવ્યું નથી કે મેં કંઈ એના દાણા લણ્યા નથી, મેં એની ખરીદી નથી કરી. અમે તો જ્યારે અનાજ ખરીદતા ત્યારે અનાજના દાણાનો સરસ અને નાજુક હતા. તમે મારા પિતાશ્રીને પૂછો તો વધુ સારું, એમને કદાચ વધુ ખબર હશે કે આ અનાજ ક્યાં ઉગે છે. આથી જ્યારે તે ઘરડા માણસના પિતાને બોલાવી લાવવા હુકમ કર્યો. એ ઘરડો ખખ માંડ માંડ દરબારમાં આવ્યો. ત્યારે જ્યારે પેલો દાણો એને બતાવ્યો, એની આંખ હજી થોડું થોડું કામ આપતી હતી અને તે જોઈ શકતો હતો. જ્યારે એને પૂછ્યું, દાદા, આ અનાજ ક્યાં ઉગે છે તે તમે જાણો છો? તમે ક્યારેય એના જેવું અનાજ તમારા ખેતરમાં ઉગાડ્યું છે? અથવા તો તમે ક્યારેય આના જેવું અનાજ ખરીદ્યું છે? આ પણ ખૂબ ઓછું સાંભળતો હતો, એથી એના દીકરા કરતાં વધારે સારો ઉત્તર આપી શકે તેમ નહોતો. તે બોલ્યો, નામદાર, મેં ક્યારેય આ અનાજ વાવ્યું નથી, લણ્યું નથી કે ખરીદ્યું નથી. અમારા જમાનામાં પૈસા તો હતા જ નહીં. દરેક પોતાના રોટલા જોગો અનાજ ઉગાડી લેતો અને બીજી કોઈ જરૂર પડતી તો વસ્તુની અદલા બદલીમાં મેળવી લેતો. આવું અનાજ ક્યાં ઉગે છે એની મને કંઈ જાણ નથી. જોકે અત્યારે જે અનાજ ઉગે છે એના કરતાં અમારા જમાનામાં અનાજના દાણા મોટા હતા, લોટ પણ વધારે ઉતરતો. આવું અનાજ તો અમે ક્યાંય જોયું નથી. હા, મારા બાપા કહેતા કે એમના જમાનામાં અનાજ અમારા અનાજ કરતાં વધારે સારું હતું. એમના અનાજના દાણા ખૂબ મોટા હતા અને ખૂબ જ લોટ ઉતરતો. તમે મારા બાપાને પૂછો તો એ કંઈક આ દાણા વિશે કહી શકે. આથી જ્યારે તે ઘરડા માણસના પિતાને બોલાવવા માણસોને મોકલ્યા, એ આવ્યો ત્યારે ટટાર ચાલતો હતો. એની આંખમાં હજુ તેજ હતું, તે સ્પષ્ટ ચોખ્ખું જોઈ શકતો હતો. જ્યારે અનાજનો દાણો બતાવ્યો, ઘરડા માણસે તે દાણો હાથમાં લઈ ફેરવી ફેરવીને જોયો અને કહ્યું, એ આ દાણો તો મેં ઘણા વર્ષો પહેલાં અમારા જમાનામાં જોયેલો. આમ કહી તેણે દાણો મોઢામાં મૂક્યો, થોડો ચાલ્યો અને કહ્યું, અરે આ તો એ જ છે. ઝાર બોલ્યો, દાદા, તમે મને કહો, આ દાણો ક્યાં પાકે છે? તમે ક્યારેય તમારા ખેતરમાં આવું અનાજ વાવેલું કે તમારા જમાનામાં ક્યારેય આવું અનાજ ક્યાંયથી પણ ખરીદેલું? ઘરડો માણસ બોલ્યો, અમારા જમાનામાં તો આવું ધાન જ વાવવામાં આવતું અને લણવામાં આવતું. આવા દાણા ઉપર તો હું જીવ્યો ને મેં બીજાને જીવાડ્યા. જ્યારે ફરીથી પૂછ્યું, દાદા, શું તમારા જમાનામાં આવું અનાજ ક્યાંયથી ખરીદવામાં આવતું હતું કે પછી તે કાયમ પોતાના ખેતરમાં જ વાવીને લણવામાં આવતું હતું? ઘરડો માણસ હસ્યો અને બોલ્યો, અમારા જમાનામાં અનાજ વેચવાનું કે ખરીદવાનું પાપ કરવાનો વિચાર સુદ્ધા પણ કોઈ નહોતો કરતો. પૈસા વિશે તો અમે કંઈ જ જાણતા ન હતા. માણસને પોતાને જેટલું ખપનું હોય તેટલું જ માણસ ઉગાડતો હતો. જ્યારે એને ફરીથી પૂછ્યું, દાદા, તમે ક્યારેય તમારા ખેતરમાં આ અનાજ વાવતા હતા? તમારું ખેતર ક્યાં છે? ઘરડો માણસ બોલ્યો, મારું ખેતર તો હતું ઈશ્વરની આ ધરતી. હું જ્યાં ખેડું ત્યાં મારું ખેતર. આ આખી ધરતી સૌની સહિયારી હતી. કોઈ એકનો એના ટુકડા પર માલિકી અધિકાર ન હતો. ત્યારે તો માણસ આ મારું છે એમ કહે એનો અર્થ એટલો જ કે એ મેળવવા માટેની મહેનત એણે એના પોતાના હાથે કરી છે. જ્યારે કહ્યું, દાદા, મને બીજી બે વાત પણ કહો. પહેલી તો એ કે પહેલાંના જમાનામાં આ અનાજ ઉગતું તે હવેના જમાનામાં કેમ નથી ઉગતું? બીજું એ કે તમારો દીકરો એક લાકડીના ટેકે ચાલે છે, એનો દીકરો બેના ટેકે ચાલે છે, જ્યારે તમે તો એક પણ લાકડીના ટેકા વગર ટટાર ચાલો છો. તમારી બંને આંખોમાં તેજ છે, બધા દાંત સાબુત છે અને ચોખ્ખું બોલી સાંભળી શકો છો. આનું કારણ શું? ત્યારે પેલા ઘરડા માણસે જવાબ આપતા કહ્યું, આ બંને પ્રશ્નોનો જવાબ એ છે અને તમે કહી તે પરિસ્થિતિનું મૂળભૂત કારણ એ છે કે માણસે પોતાના જ એકલાના હાથના શ્રમ પર જીવવાનું છોડી દીધું છે અને બીજાની વસ્તુઓ પર લાલચુ નજરે જોવાનું શરૂ કર્યું છે. જૂના જમાનામાં એવી રીતે જીવવાનું નહોતું. ત્યારે તો લોકો ઈશ્વરના શબ્દે સાંભળી જીવતા હતા. તેઓ પોતે જ પોતાની જાતના માલિક હતા અને બીજાની માલિકીનું હોય તેના પર લાલચુ નજર કરનારા ન હતા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાઓ અને વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.